ભુજમાં શીતળા તેરસના મેળામાં ઠંડા પાણીનું પરબ અને છાશનું વિતરણ કરાયું. ભુજમાં આજે મહાદેવનાકે ભરાયેલા શીતલા તેરસના મેળામાં દાતાઓના સહયોગથી પાણીનું પરબ ઊભું કરવામાં આવ્યું. તેમજ રાજકોટના ડૉક્ટર પ્રદીપભાઈ શાંતિલાલ શેઠ, યુરોલોજિસ્ટ, રાજકોટ તરફથી તેમના પિતા સ્વર્ગસ્થ શાંતિલાલ પ્રાણશંકરભાઈ શેઠની પુણ્યતિથિએ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ચાલતા હરતા ફરતા છાશ કેન્દ્રમાં 2 દિવસ છાશનું વિતરણ તેમજ શીતલા તેરસના મહાદેવ નાકે ભરાયેલ મેળામાં પાણીની વ્યવસ્થા કરી દેવામાં આવી. આ ઉપરાંત અલગ અલગ ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં છાશનું વિતરણ 2 દિવસ લગી કરવામાં આવશે. આજે મહાદેવ નાકે શીતલા તેરસના ભરાયેલા મેળામાં સવારથી સાંજ સુધી ઠંડા પાણીની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. આ માટે સત્યમ સંસ્થાને ડૉક્ટર પ્રદીપભાઈ શેઠ, યુરોલોજિસ્ટ, રાજકોટ તરફથી સહયોગ મળ્યો હતો. આ દરમિયાન ભુજના મહિલા અગ્રણી પ્રીતિબેન રાજાણીએ પણ આ કાર્યમાં સહયોગ આપ્યો. 2 દિવસ છાશ વિતરણની વ્યવસ્થામાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નર્મદાબેન ગામોટ, મનજીભાઈ ગામોટ, શિવાંગભાઈ અંતાણી, ઘનશ્યામભાઈ લાખાણી અને જટુભાઈ ડુંડિયા વગેરે જોડાયા હતા. મહાદેવ નાકે ભરાયેલા શીતલા તેરસના મેળામાં વ્યવસ્થા પણ સત્યમ સંસ્થાના કાર્યકરોએ સંભાળી હતી. આમ શીતલા તેરસના મહાદેવ નાકે ભરાયેલ મેળામાં ઠંડા પાણીની વ્યવસ્થા રાજકોટના ડૉક્ટર પ્રદીપભાઈ શાંતિલાલ શેઠ દ્વારા કરી દેવામાં આવી હતી.
શીતલા તેરસનો મેળો મહાદેવ નાકે ભરાયો છે ત્યારે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે આ મેળામાં રાજકોટના સ્વ શાંતિલાલભાઈ પ્રાણશંકર શેઠની સ્મૃતિમાં તેમના પુત્ર ડૉક્ટર પ્રદીપભાઈ શેઠના સહયોગથી આજે ભુજ ખાતે આ મેળાની અંદર છાશ પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે. ઉપરાંત હરતા ફરતા છાશ કેન્દ્ર દ્વારા છાશ વિતરિત પણ અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવશે. એ રીતે આજે મહાદેવ નાકે આ શીતલા તેરસના મેળામાં સત્યમ સંસ્થાના ઉપક્રમે આ વ્યવસ્થા રાખવામાં આવી છે અને આ માટે આજે અહીં વહેલી સવારથી સાંજ સુધી છાશ પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે અને આ માટે આજે નરેન્દ્રભાઈ, કિશનભાઈ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા છે અને આખો દિવસ આ વ્યવસ્થા રાખવામાં આવી છે અને ભુજના પ્રીતિબેન રાજાણી અને હરીશભાઈ રાજાણી તરફથી પણ અમને આ પ્રસંગે સહયોગ મળ્યો છે.